બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચૈત્ર સુદ પૂનમ આવી રે આવી હનુમાન જયંતિ. આજનો દિવસ રળિયામણો રે આવી હનુમાન જયંતિ. શુભ દિવસને શુભ ઘડી છે, પધાર્યા બજરંગ બલી રે આવી હનુમાન જયંતિ. માતા અંજનીને ખુશી ઘણેરી, આનંદ આનંદ થાય રે આવી હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમ આવી રે આવી હનુમાન જયંતિ. માતાના શ્રાપને મિથ્યા રે કીધો, માતાના શ્રાપને મિથ્યા રે કીધો, પરાક્રમી બજરંગ બલી રે આવી હનુમાન જયંતિ. સૂર્યદેવને મુખ મારે મૂક્યા, સૌ દેવો પાયે પડ્યા રે આવી હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમ આવી રે આવી હનુમાન જયંતિ. વ્રજ ધાતુની કાયા છે દેવની, અજર અમર કહેવાયા રે આવી હનુમાન જયંતિ. ઉત્સવ દાદાનો ભાવે સૌ ઉજવે, ઉત્સવ દાદાનો ભાવે સૌ ઉજવે, બટુક ભોજન થાય રે આવી હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમ આવી રે આવી હનુમાન જયંતિ. ભક્તોના મનડે હરખ ગણેરો, સખીઓના મનડે હરખ ઘણેરો, ભક્તો સૌએ હરખાયા રે આવી હનુમાન જયંતિ. સખીઓ સૌ ગુણ લાગાયે રે આવી હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમ આવી રે આવી હનુમાન જયંતિ. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય.